હસવાની ઈચ્છા થાય તો હસવાનું, પેટ પકડીને હસવાનું, પોતપોતાનું, આજુબાજુવાળાનું પેટ ના પકડતા, બરાબર ને? તો નાટક શરૂ થાય એટલે અમુક સવાલો મારે તમને પૂછવા છે, જવાબ આવડશે? પાક્કું? મારી એક શરત છે, જેટલા ઝડપી સવાલ પૂછું એટલા ઝડપી જવાબ આપવાના, હા કે નામાં. પૂછું ને? ચૂપચાપ બેસી જાઓ. ચલો પૂછું, રેડી? બોલો, સવારે વહેલા ઉઠો છો? બ્રશ કરો છો? નાઓ છો? માથામાં તેલ નાખો છો? માથું ઓળો છો? ખાવાનું ખાવ છો? કપડાં બદલો છો? શાળા ભણવા આવો છો? સાહેબને ભણાવો છો?
સાહેબને તમે નહીં અમને ભણાવે છે.
ઘણાએ હા પાડી હો. ઘણાએ હા પાડી. આમાં ભણાવો છો ને? આંગળી ઊંચી કરો તો કોણ ભણાવે? સાહેબને ભણાવે? હા, તો સાહેબને ના ભણાવે ને તો એવી જ રીતે આજે આપણે નાટકમાં ભણવાનું છે. શું ભણવાનું છે? હા, પણ ભણવાનું છે આપણે સ્વચ્છતા વિષય પર. શું વિષય પર? તો એ નાનકડું નાટક તમારી સમક્ષ કઠલાલ નગરપાલિકા વતી અમે રજૂ કરીએ છીએ, તો સૌ શાંતિથી નિહાળશો નાટક.
અમે તમારી પાસે આવ્યા, અમે તમારી સાથે આવ્યા.
અમે તમારી પાસે આવ્યા, અમે તમારી સાથે આવ્યા.
સરસ મજાનું નાટક લાવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
સરસ મજાનું નાટક લાવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
અમે કામની વાતો કરશું, સ્વચ્છતા હી સેવા કરીશું.
અમે કામની વાતો કરશું, સ્વચ્છતા હી સેવા કરશું.
સરસ મજાનું નાટક લાવ્યા, નાટક લાવ્યા, નાટક લાવ્યા.
સરસ મજાનું નાટક લાવ્યા, નાટક લાવ્યા, નાટક લાવ્યા.
વાહ, હમણાં પપેટ શો, કઠપુતળીનો ખેલ જોવાની મજા આવી ગઈ ને? કેટલી મજા આવી! આપણે મારી પર આવે ડુડુ. હા હા, આપણે શેની વાતો કરીએ છીએ અત્યારે? નાટકની. પણ નાટકમાં શેની વાતો કરવાના? વેરી ગુડ, સ્વચ્છતાની. પણ આપણને બધાને તો ગંદકી ગમે છે ને? નહીં ગમતી? શું વાત કરો છો? સ્વચ્છતાની વાત ગમે છે? સ્વચ્છતા ગમે બધાને? તો હું પૂછું એટલે મને કહો, કચરો ક્યાં નાખવાનો? હા, કચરો ક્યાં નાખવાનો? અરે વાહ, બધાને ખબર છે કચરો ક્યાં નાખવાનો. પાછા મોટા ભલે, પણ કોઈ ડસ્ટબિનમાં નાખે છે? આમ પડીકા ખાશે, પડીકા ખાશે, ઊંચો વાપરીને ભૂસ્યું કરો છો ને આવું બધું?
અને જ્યારે જુઓ ને ત્યારે રસ્તામાં આવો ને આવો બધો કચરો કોક ને કોક નાખે. આ પ્લાસ્ટિકની બોટલ કોણે મારી? આજે તો વારો પાડી દો. પેલા દયાન જેઠાલાલ હતા ને, દયાન જેઠાલાલ એવું કરું, અરે તે નાખી
એ એ હું છે? ગાંડો થઈ ગયો છે? શું છે? કેમ મોં છે?
આ પ્લાસ્ટિકની બોટલ મને મારી ને, પ્લાસ્ટિકની બોટલ કેમ મારી?
હા, તારું મોઢું કચરા જેવું છે એટલે.
નામ તારું કચરાલાલ અને મને કચરા જેવો બનાવે છે.
હા તો અરે ભાઈ, મારા ઘરમાં એટલો બધો કચરો ભેગો થયો છે તો એનો નિકાલ ક્યાં કરો? એટલે રસ્તામાં જ નાખું ને.
તમારે ફરિયાદ કરવી પડશે, નહીં ચાલે.
કોણે ફરિયાદ કરશો?
મારા ચેરમેનને બોલાવીશ.
અરે ચેરમેન ની તો શું વાત કરું, કઈ વાત થાય એવી જ નથી એની તો.
શું વાત કરવાની નથી થાય વાત?
હા, એ તો નકામા છે આપણા ચેરમેન.
ના ના ના,
અરે ફળિયામાં કેટલી ગંદકી છે. ગઈકાલ તો છે ને હું સોસાયટીમાં અને આપણા ફળિયામાં તો નીકળતો ને તો પેલા શાંતા પાસે કઢીની થેલી મારી મને.
એટલે ડબ્બો પીળો પીળો થઈ ગયો.
હા, પીળો થઈ ગયો.
એ ભજીયા લાયા છે એટલે. એટલે આ જો આયા ચેરમેન, અહીંયા આવો, અહીંયા આવો, તમારું જ કામ.
હા, બહુ ભજીયા ખાય.
તું એ મારા વિશે શું બોલતો હતો એમ?
અરે સારી સારી વાતો કરે છે. હા
હા, તમારા વોક ખાડ કાઢતા હતા.
મેં સાંભળ્યું મારા વખાણ.
હા, સાંભળ્યા.
આજકાલ આ ભાઈને અભિમાન બહુ વધી ગયું, નહીં લાગતું?
હે,
હા, નવો આઈફોન મોકલી દીધો ભાઈએ.
એવું છે?
હા, એટલે અમે નકામા થઈ ગયા.
આજે તો એ પહેર્યું છે.
હા, એ બધી વાત.
હા, પણ સાંભળો, એમને કેવું કરે છે ખબર છે?
હા
આમ છે ને, આમ એઠવાડ ને બધું કચરો ને બધું છે ને થેલીમાં ભરશે, ઝબલામાં ભરશે, પછી આમ આમ શેરીમાં નીકળશે, આમ ગલીઓમાં, પછી છે ને આમ જોશે, આમ જોશે, પછી કોઈ ના જોતું ને એટલે આમ નાખી દે.
હા હા.
હમણાં મારી પર આ પ્લાસ્ટિકની બોટલ મારી, બોલો,
હા, મારવી જ પડે.
આ આ આ પ્લાસ્ટિકની બોટલ.
આ પ્લાસ્ટિકની બોટલ મને મારી.
અરે આવી રીતે કોઈને પ્લાસ્ટિકની બોટલ મરાય? ના ના, મને એમ કે તું આવી રીતે કોઈને પ્લાસ્ટિકની બોટલ મરાય?
અરે
મારવી હોય તો કાચની મરાય.
મારું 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 મારું.
એ મજાક કરું છું, મારવાની નથી એવી રીતે કાચની બોટલ. હું સમજાવવા એ માંગુ છું કે આવી રીતે કોઈને પ્લાસ્ટિકની બોટલ છૂટી ના મરાય. આ બધું સિંગલ યુઝ પ્લાસ્ટિક છે, એનાથી કચરો થાય, ગંદકી થાય અને સિંગલ યુઝ પ્લાસ્ટિક પર તો સરકારે પ્રતિબંધ મૂક્યો છે.
હા,
અરે શું વાત કરો છો?
હા ભાઈ, એના છે ને આ એની પેલી જાણકારી નથી આવતી, એની ઘણી બધી મિટિંગો થતી હોય છે અને એમાં આપણા નવા ચેરમેન જે બનવાના છે એ તો બધું જાણીને આવ્યા છે.
હા,
ના ના, તમે સમજાવો, સિંગલ યુઝ પ્લાસ્ટિક તો સમજાવો.
અરે ભાઈ, મારા કરતા તમે મારું સમજાવો, સમજાવો સમજાવો, એને સમજાવો.
હા હા, સમજાવો સમજાવો સમજાવો.
એટલે ભાઈ, સિંગલ યુઝ પ્લાસ્ટિક કોઈને ખબર છે? સિંગલ યુઝ પ્લાસ્ટિક કોને કહેવાય? નથી ખબર?
ના, મને જ નથી ખબર ને.
હા, સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે સિંગલ ટાઈમ વાપરવાનું પ્લાસ્ટિક.
હા,
એક વાર જે વાપરીને આપણે ફેંકી દઈએ છીએ, અથવા તો જે પ્લાસ્ટિક આપણે વાપરીને પછી ફેંકી દઈએ છીએ, બધું સિંગલ યુઝ પ્લાસ્ટિક.
બરાબર.
જેમ કે છોકરાઓ પડીકા ખાય, એ પડીકાના જે કાગળિયા છે પ્લાસ્ટિકના, બરાબર?
બરાબર. હા.
પછી ચા, કોફી, છાશ માટે જે ડિસ્પોઝેબલ પાણીના ગ્લાસ હોય, બરાબર છે? પછી પ્લાસ્ટિકની ડિસ્પોઝેબલ ડીશો છે, વાટકી છે, થાળી છે, ચમચી છે, આ બધું જે ડિસ્પોઝેબલ જેટલું પણ છે, પ્લાસ્ટિકના જબલા છે, આ તમામ પ્રકારનું પ્લાસ્ટિક જે આપણે એકવાર વાપરીએ તો તો ટૂંક સમયમાં વાપરીને પછી ફેંકી દઈએ છીએ, આ બધું પ્લાસ્ટિક સિંગલ યુઝ પ્લાસ્ટિક કહેવાય અને એના પર સરકારે પ્રતિબંધ મૂક્યો છે.
હા. પણ એમને પ્રતિબંધ મૂકવાની જરૂર કેમ પડી? એનાથી વાંધો શું છે તમને?
હા, અલ્યા ભાઈ, આ પ્લાસ્ટિક છે ને,
તો પછી
હા.
એનાથી આપણને બહુ પ્રદૂષણ ફેલાય છે અને એના કારણે આપણા ઋતુ ચક્ર બદલાઈ ગયું છે, ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું છે, ગ્લોબલ વોર્મિંગ થાય છે.
હે, ઓહો હો,
એટલે ટૂંકમાં તમારો કહેવાનો મતલબ કે બધો કચરો ભેગો કરીને મારે એક જગ્યાએ ડોલમાં નાખી દેવાનો.
હું તો એવું જ કરું છું ભાઈ, અમારા ઘરનો બધો કચરો ભેગો કરીને ડબ્બામાં નાખી દઉં છું. આ તમારા જેવા છે.
આ રસ્તા વચ્ચે નાખો છો તમે બધા.
તો ભાઈ.
અલ્યા, જે મને એમ કહો કે તમે છે ને તમારા ઘરની અંદર કોઈ એવું છે આમાંથી કે ઘરની અંદર એઠવાડ ભરશે, હજી નથી નાખવા જવું?
હા હા.